અમદાવાદમાં મોડી રાત્રે વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડતા શહેરના અનેક વિસ્તાર જળબંબાકાર થઈ ગયા હતા. કોર્પોરેશન દ્વારા જાહેર કરાયેલા વરસાદના આંકડા મુજબ છેલ્લા 24 કલાકમાં શહેરમાં સરેરાશ 3 ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે વરસાદી પાણી ભરાવાને કારણે શહેરના કેટલાક મહત્વપૂર્ણ માર્ગો અને અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી, જ્યારે નિકોલમાં રોડ બેસી જતા ટ્રક પલટી ગયો હતો. જોકે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાને કારણે લોકોને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ શહેરમાં આગામી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક મકાનોને ઉતારી લેવા અને પાણી તેમજ ડ્રેનેજ કનેક્શનને દૂર કરવા માટેની સૂચના આપવામાં આવી હતી, જેને પગલે મધ્ય ઝોનના વિભાગ દ્વારા ખાડિયા વિસ્તારમાં ભયજનક મકાન ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં 10થી વધુ ભયજનક મકાનો અને મકાનના ભાગને તોડી પાડવામાં આવ્યા હતા. ગુજરાતના વિસાવદર અને કડી વિધાનસભાની પેટાચૂંટણી માટે આજે 19 જૂને સવારથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સવારે 7 વાગ્યાથી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેને પગલે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા પહોંચ્યા હતા, જેમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શાક માર્કેટ પાસે આવેલ બ્રાહ્મણની વાડી ખાતે મતદાન કર્યું હતું, જ્યારે કડી શહેરની શાંતાબેન માણેકલાલ પટેલ પ્રાથમિક શાળા ખાતે આવેલા બૂથ નંબર 134 અને 154 પર બે જૂથો સામસામે આવી જતા મામલો ગરમાયો હતો, જે બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને થાળે પાડી હતી.